Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેકટર અને સાથે મિત્રો ઓજાર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર રાયસિંગભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓલ્ડ મોડલમાં તમને આ ટ્રેકટર જોવા મળશે. ઓગણીસો ને અઠ્ઠાણુંના મોડલનું ટ્રેકટર છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ઓજારની વાત કરું તો મિત્રો દાંતી, રાપ અને બીજા ઓજાર પણ તમને સાથે જોવા મળશે. એમ કુલ મિત્રો ચાર સાથી આ ટ્રેકટર સાથે વેચવાના છે. બાકી ટ્રેક્ટરનું કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં ટ્રેકટર છે. સ્લેપ સ્ટાર ટ્રેકટર જોવા મળશે. બાકી ટ્રેકટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રાયસિંગભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે પાલીતાણા, જિલ્લો ભાવનગર અને ગામ છે હડમતિયા, એટલે કે તમને આ ટ્રેકટર હડમતિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાયસિંગભાઈ નામ અને ત્રાણું બે તોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો રફીકભાઈને વેચવાનું છે.
મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો ઓઇલ બ્રેક છે, બાકી બે હજાર અગિયારનું મોડલ છે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ એન્જિન જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારની ટૂંકમાં હાલમાં ખરાબી નથી ટ્રેક્ટરમાં. અને મિત્રો વન ઓનર આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની મિત્રો ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં રફીકભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો બે લાખ અને પાસઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફીર ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે બોટાદ અને ગામ છે રાણપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર રાણપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રફીકભાઈ નામ અને ઇઠ્ઠોતેર જીરો ઓગણીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. કિસાનહેલ્પ ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર જે કોઈ ખેડૂત ભાઈઓને નવા ટ્રેલર જોતા હોય તો મિત્રો નવા ટ્રેલર મળી જશે. હું તમને આજે વિડીયોમાં બતાવી દઈશ. તમારે સારી કંપનીના હેવી બનાવટના ટ્રેલર લેવાના હોય તો ગીગેવ ટ્રેલર છે. માલિકનું નામ છે મિત્રો બાવકુભાઈ વાળા. તમારે નેવું ફૂટના, સો ફૂટના કોઈ પણ ટ્રેલર લેવા હશે તો બાવકુભાઈને ત્યાંથી મિત્રો ગીગેવ ટ્રેલરમાંથી તમને મળી જશે. ટ્રેલરની વાત કરું તો મિત્રો નેવું ફૂટ અને સો ફૂટની બંને ટ્રેલર તમને બાવકુભાઈને ત્યાંથી મળી જશે ગીગેવ ટ્રેલરમાં. કિંમતની વાત કરું સો ફૂટની તો એક લાખ અને નેવું ફૂટની કિંમતની વાત કરું તો એક લાખ અને બેતાલીસ હજાર રૂપિયા કિંમત છે. સાથે તમને પાકું જીએસટીવાળું બિલ મળી જશે. છ એમએમ પ્લેટ આવશે નેવું ફૂટમાં. સાઇડ પ્રેસ પાટિયા ત્રણ પોઈન્ટ પાંચ એમએમ બાવીસ ધોકા જેક પાંચ ટન એક વર્ષની ગેરંટી આપશે. અને મિત્રો એપોલોના નવસો સોળના મિત્રો ગેરંટીવાળા ટાયર તમને મળી જશે. તેમજ મોટી હેવી હાઇડ્રોલિક જોવા મળશે.
હવે મિત્રો સો ફૂટના ટ્રેલરની વાત કરું તો એમની કિંમત છે એક લાખ અને સુડતાલીસ હજાર. એમાં પણ તમને જીએસટીવાળું મિત્રો પાકું બિલ મળી જશે અને સાથે સેલ લેટર પણ મળી જશે. છ એમએમ પ્લેટ, ચાર એમએમ સાઇડ પ્રેસ પાટિયા, દસ આની મિજાગરા પાટી. બાકી રાજનનો તમને આ ટ્રેલરમાં ધરો જોવા મળશે અને રાજન કંપનીની મિત્રો વ્હીલ પ્લેટ જોવા મળશે અને સાથે એપોલોના ટાયર સો ફૂટ અને નેવું ફૂટ બંનેમાં તમને એપોલોના નવસો સોળના ટાયર જોવા મળશે. વજનની વાત કરું તો મિત્રો તેરસો પચાસથી ચૌદસો કિલો જેટલું વજન આ ટ્રોલીનું થાય છે. જે કોઈ ખેડૂત મિત્રોને અથવા મિત્રો કોઈ પણ મિત્રોને ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો ગીગેવ ટ્રેલરમાં મિત્રો મળી જશે. નેવું ફૂટના, સો ફૂટના બંને ટ્રેલર મિત્રો હાલમાં ઉપલબ્ધ છે અને બાવકુભાઈ આ માલિક છે ટ્રેલરના. એમના નંબર હું તમને વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપી દઈશ. નવ્વાણું સાત ચોરાસીવાળા બાવકુભાઈના નંબર છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે મિત્રો વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.